મહારાષ્ટ્રના મુખ્યમંત્રી દેવેન્દ્ર ફડણવીસે એકનાથ શિંદેના અપમાનના પ્રયાસોની નિંદા કરી. મહારાષ્ટ્રના મુખ્યમંત્રી દેવેન્દ્ર ફડણવીસે સ્ટેન્ડઅપ કોમેડિયન કુણાલ કામરા દ્વારા રાજ્યના ઉપમુખ્યમંત્રી એકનાથ શિંદેની નિંદા કરવાના પ્રયાસોની નિંદા કરી છે. તેમણે જણાવ્યું કે કામરાએ જેમ રીતે મહારાષ્ટ્રના ઉપમુખ્યમંત્રી એકનાથ શિંદેનું અપમાન કરવાનો પ્રયાસ કર્યો તે ખોટું છે. અમે આની નિંદા કરીએ છીએ. આવી બાબતો સહન કરી શકાતી નથી. ફડણવીસે વધુમાં ઉમેર્યું કે કામરાએ જાણવું જોઈએ કે બે હજાર ચોવીસની ચૂંટણીમાં જનતાએ સ્પષ્ટ કર્યું હતું કે કોણ ગદ્દાર છે અને કોણ નથી. તેમણે કહ્યું કે તમને કોમેડી કરવાનો અધિકાર છે, અમારી પર વ્યંગ કરવાનો પણ અધિકાર છે, પરંતુ જો મોટા નેતાઓનું અપમાન અને બદનામ કરવાનો પ્રયાસ કરવામાં આવે તો તે સહન કરવામાં નહીં આવે અને કાયદા મુજબ કાર્યવાહી કરવામાં આવશે. કુણાલ કામરાએ તેમના સ્ટેન્ડઅપ શોમાં એકનાથ શિંદેને ગદ્દાર તરીકે સંબોધિત કર્યા બાદ વિવાદ ઊભો થયો હતો. આના પરિણામે શિવસેનાના કાર્યકરો દ્વારા મુંબઈ સ્થિત હેબિટેટ સ્ટુડિયોમાં તોડફોડ કરવામાં આવી હતી, જ્યાં કામરાએ પરફોર્મ કર્યું હતું. પોલીસે આ મામલે અગિયાર લોકોની ધરપકડ કરી છે. ફડણવીસે જણાવ્યું કે તમને કોમેડી કરવાનો અને અમારી ઉપર વ્યંગ કરવાનો અધિકાર છે, પરંતુ જો મોટા નેતાઓનું અપમાન અને બદનામ કરવાનો પ્રયાસ કરવામાં આવે તો તે સહન કરવામાં નહીં આવે અને કાયદા મુજબ કાર્યવાહી કરવામાં આવશે. તેમણે ઉમેર્યું કે કામરાએ જાણવું જોઈએ કે બે હજાર ચોવીસની ચૂંટણીમાં જનતાએ સ્પષ્ટ કર્યું હતું કે કોણ ગદ્દાર છે અને કોણ નથી. આ વિવાદે અભિવ્યક્તિની સ્વતંત્રતા અને રાજકીય ટીકાઓની સીમાઓ અંગે ચર્ચા શરૂ કરી છે. કુણાલ કામરા અગાઉ પણ તેમના રાજકીય ટિપ્પણીઓ માટે ચર્ચામાં રહ્યા છે. આ ઘટના ફરીથી આ મુદ્દા ઉપર ધ્યાન કેન્દ્રિત કરે છે.
जिस प्रकार से जिस प्रकार से स्टैंड अप कॉमेडियन कामरा, इन्होंने एक गीत के माध्यम से महाराष्ट्र के पूर्व मुख्यमंत्री और विद्यमान उप मुख्यमंत्री श्री एकनाथ शिंदे जी को अपमानित करने का प्रयास किया है, ये गलत है। हम इसकी निंदा करते हैं। ऐसी चीजों को सहन नहीं किया जा सकता। कामरा को मालूम होना चाहिए कि दो हज़ार चौबीस के चुनाव में जनता ने निर्णय कर दिया है कौन गद्दार है, कौन खुददार है। और स्वर्गीय शिवसेना प्रमुख हिंदू हृदय सम्राट बाला साहब ठाकरे जी की विरासत ये शिंदे जी के पास है, इस पर जनता की मोहर लगी है। तो कोई स्टैंड अप कॉमेडियन खड़ा रहकर इस प्रकार से उनको गद्दार नहीं कह सकता। जनता ने दिखा दिया, जिन्होंने गद्दारी की, जिन्होंने बाला साहब ठाकरे के विचारों से गद्दारी की, उनको घर भेजने का काम ये जनता ने किया हुआ है। और मैं ये मानता हूं कि कॉमेडी करने का भी अपना अधिकार है, व्यंग कसने का भी अधिकार है। हमारे ऊपर भी चाहे जितना व्यंग कसिए, इसमें कोई किसी को दर्द नहीं है। लेकिन अगर जानबूझकर अपमानित करने का और इस प्रकार से इतने बड़े नेताओं को बदनाम करने का काम अगर कोई करेगा तो मुझे ऐसा लगता है कि उसको सहन नहीं किया जाएगा। उस पर जो भी कानूनन कार्रवाई है वो कार्रवाई की जाएगी।